પાકિસ્તાન સામે ભારતીય સૈનિકોની સફળ કાર્યવાહી બાદ દેશભરમાં રાષ્ટ્રભક્તિના જ્વાર ઉછળ્યા છે. સુરતના ચોર્યાસી વિધાનસભામાં પણ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. સચિનથી કનકપુર સુધી યોજાયેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકોએ જોડાઈ દેશભક્તિના નારા લગાવ્યા. ધારાસભ્ય સંદીપ દેસાઈ અને સ્થાનિક હોદ્દેદારોએ પણ યાત્રામાં હાજરી આપી. પોલીસ અને હોમગાર્ડની ચુસ્ત વ્યવસ્થા વચ્ચે યોજાયેલી યાત્રાએ સુરતના રાષ્ટ્રપ્રેમને જીવંત સાબિત કર્યો.
પાકિસ્તાન વિરુદ્ધ ભારતીય સૈનિકોની નિર્ધારિત અને સફળ સર્જિકલ સ્ટ્રાઇક બાદ સમગ્ર દેશમાં દેશભક્તિના જુસ્સામાં વધારો જોવા મળ્યો છે. દેશના વિવિધ શહેરો અને ગામડાઓમાં રાષ્ટ્રપ્રેમના ઉદ્ગાર સ્વરૂપે તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ જ શૃંખલામાં સુરતના ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રે પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ યાત્રાનું આયોજન વોર્ડ નંબર 30 અંતર્ગત સચિન વિસ્તારના એલડી સ્કૂલથી આરંભ થયું હતું. યાત્રાએ સચિન સ્ટેશન માર્કેટ વિસ્તારમાંથી પસાર થઈ અંતે કનકપુર નગર પ્રાથમિક શાળામાં સમાપ્તિ પામી હતી. દેશપ્રેમથી ભરપૂર આ યાત્રામાં મહિલાઓ, યુવાનો, બાળકોથી લઈને વડીલ નાગરિકો સુધી મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ યાત્રાનું નેતૃત્વ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ કર્યું હતું. તેમના સિવાય ભાજપના સ્થાનિક હોદ્દેદારોએ તેમજ નગરસેવકો દ્વારા પણ પદયાત્રામાં જોડાઈને રાષ્ટ્ર ગૌરવને ઉજાગર કર્યું હતું. ધારાસભ્ય દેસાઈએ યાત્રા દરમિયાન લોકોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે આ તિરંગા યાત્રા માત્ર એક કાર્યક્રમ નથી, આ આપણા શહીદોની યાદ, સૈનિકોની શૌર્યગાથા અને દેશભક્તિના સંકલ્પને મજબૂત બનાવવાનો પ્રયાસ છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને સચિન પોલીસ સ્ટેશન તથા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. યાત્રામાં હોમગાર્ડના જવાનો દ્વારા પણ શિસ્તપૂર્ણ ભાગીદારી આપવામાં આવી હતી.
ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રમાં જે સચિન ખાતે જે ભારત પાકિસ્તાનના બે દેશ વચ્ચે જે યુદ્ધનો માહોલ હતો, ના માહોલની અંદર આપણા જે સૈનિકો છે એમણે જે બોર્ડર પર ફરજ બજાવી છે અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, એને ધ્યાનમાં રાખીને સૈનિકોનું મનોબળ વધે માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યાની અંદર ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રમાંથી સૌ કાર્યકર્તા મિત્રો, એનજીઓ, અલગ અલગ સંસ્થાના સામાજિક કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા હતા અને જે આપણા સૈનિકોએ જે સરહદ ઉપર કામ કર્યું છે એને બિરદાવીને ભારત માતા કે વંદે માતરમ નારા સાથે સમગ્ર સચિન કનક વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આભાર.
આજની આ તિરંગા યાત્રા, જે આપ જાણો છો કે ઓપરેશન સિંદૂર બાદ ભારતે જે રીતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો, હુમલો નહીં પણ એક બચાવ કહીએ કે એમણે ફક્ત ને ફક્ત આતંકવાદીઓને ધ્યાનમાં રાખીને જે કોઈ પણ ઝઘડા કર્યા હોય, પાકિસ્તાને જે કંઈ પણ આપણને ભારતને નુકસાન કરવાની કોશિશ કરી, એનો વળતો જવાબ ભારતે આપ્યો હતો. પહેલા દિવસે એમણે 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો એમના 9 જેટલા સ્થળો ઉપર મિસાઇલ છોડીને કર્યો, પરંતુ પાકિસ્તાને બીજે દિવસે, એટલે કે એ દિવસે રાત્રે જે રીતે ડ્રોન, 400 જેટલા ડ્રોન જમ્મુથી લઈને કચ્છના બોર્ડર સુધી ઉડાવ્યા અને એ વાત જ્યારે ભારતના ધ્યાન પર આવી ત્યારે આપણા માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પહેલેથી જ સૈન્યને સૌપ્રથમવાર આટલા વર્ષોની અંદર સૌપ્રથમવાર કોઈ પ્રધાનમંત્રીએ સૈન્યને સંપૂર્ણ છૂટ આપી હોય તો એ આપણા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ છે. એમણે કીધું કે જો આ લોકો આ તૈયારી કરતા હોય તો એમના બેઝને આપણે અત્યારે જ પૂરો કરી દેવો જોઈએ અને રાત્રે જ 22 મિનિટની અંદર એમના 11 જેટલા એર બેઝને સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો.
આ યાત્રા માત્ર એક રેલી નથી, પણ દેશની એકતાને, અખંડતાને અને સેનાના શૌર્યને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક ઊંડો સંદેશો આપી રહી છે. સુરતવાસીઓ દ્વારા મેળવેલા ઉગ્ર દેશપ્રેમના દર્શને પુનઃ સાબિત કર્યું છે કે ભારત માતા માટે સહજ લાગણી ધરાવતું ગુજરાત રાષ્ટ્રીય સંકટના ક્ષણોમાં સદા સજ્જ રહે છે.